ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા છ અને અટાણમાં જો હાવ શાંત વાતાવરણ છે ને વાદળા થયા. અટાણમાં હે ને બફાટ ઉપડો. હવે કંઈ આમાં વાવણી થઈ જાય એનું કંઈ નક્કી નમરે. આપણે ત્યાં દાણા લીધેલ પડ્યા છે, કંઈ ઉપાધિ છે નહીં. પણ જો અટાણમાં હે ને મોટા મોટા વાદળા આમથી આવે છે. અને બેક કેમેરો કરીને બતાવું. આ બાજુ જો ભેહું દોવાનું કામ ચાલુ છે. શેરુ, એ શેરુ, એ શેરુડા, શેરુનું ધ્યાન ક્યાં હોય કુંજણી અટાણમાં. જો જો મોટા મોટા વાદળા આવ્યા અટાણમાં, અંધારા અંધારા જેવું લાગે. હવે તો પછી ચોમાસામાં આવું જ રહે, તડકો ઓછો જોવા જડીએ. ને આપણે હજી બર્તનનું કામ અધૂરું છે, બર્તન હજી થોડાક ભરવાના બાકી. ઉમતા અંદર ક્યાંય નથી ભર્યા, લીંબુડી આગળ ઢગલો કરીને અને પાછળ અને ઢાંકી દે. હું જો ભારી મોકે બાયણે કાઢ્યું છે ને બધું થાય છે ભેગું, હું થાય જોઈ જાય. શેરું, એ શેરું, રામ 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 રામ. એને હેને મૂડ હોય ને તો જ રામ રામ કરે. શેરું એવો મન મોજીલો છે. રામ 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 કરીને ખબર પડી જતી હોય હું આ વિડીયો ઉતારે છે, નકર તો બહુ રામ રામ કરતો. શેરું રામ રામ, હરખા એમ નહીં, હરખા રામ રામ. હા એમ રામ રામ. હજી હા બબે ત્રણ ત્રણ વાર રામ રામ હોય. રામ રામ કરી લે શેરું. ચલો મારે તો અહીં જાઉં, હાલો અહીં બેહું નથી, એમ કહીને વહીં જાઉં એટલે રામ રામ ડાયરેક્ટ કરે. પણ રામ રામ કરી લે નહીં શેરું, રામ રામ. અટાણમાં હફે જતા તડકોય નથી હજી, એ ગોગારો છે. શેરું રામ રામ. શું છે? મારે ધીંગાણા નથી કરવા, ખાલી રામ રામ જ કરવાનું છે હો.
છે ને ખાણ નથી ખામ, ખાણ પાડી દઈ ને તો એ જો જરા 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 ખા
ભાગી જાય ને તો અટકી જાય તરત જ હવે.
વટકજે નહીં. હાલો તો વાગી ગયા છે બપોરના બાર અને જો પરસેવે રેપઝેપ થઈ ગયા. બે જ રોટલા ઘડ્યા પણ હે ને જરાય પવન ના આવે, કારણ કે રોટલી પડી છે ને મારે અટાણે બપોરે બનાવવા ઢોકળા, કારણ કે ઢોકળા ખાવાનું મન થયું ને રવો પડ્યો હતો ને રવાના ને ચણાના લોટના ઢોકળા બનાવવા છે. એ છે ને બેટર પલાળી દીધું અને હાલો મંડી ફટાફટ ઢોકળા બનાવવાને બની જાય ને પછી બતાવીએ, કારણ કે બહુ જ ઉતાવળ છે. બાર વાગી ગયા ને ફટાફટ બનાવી નાખી. જો મોઢું કેવું થઈ ગયું હવે ગરમીનું. તો ચાલો ને આજે અમારે છે ને સાફ સફાઈને કામ આલે છે ઘરમાં. તો હમણાં ચોમાસા પહેલાં રૂમ સાફ કરી નાખી તો અટાણે છે ને બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે. હાલો તો જો ઢોકળા બની ગયા છે ગરમા ગરમ કાળા તલવાળા.
કેટલાના કિલો બેન?
હે
કેટલાના કિલો આપો?
વેચતા નથી, ખાલી ખાવા માટે જ બનાવ્યા લાઈવ ઢોકળા.
હોય
મંડો ખાવા. આ છે ને કાળા તલ ને સફેદ તલ નાખીને બનાવ્યા. સફેદ તલવાળો ઘાણવો નીચો છે, જે આમાં નીચે છે ને સફેદ તલવાળો ઘાણવો છે ને આ કાળા તલ. કેવા લાગે ઢોકળા ખાવામાં તો મસ્ત હે.
તલ ના પડે એમાં, રાય પડે.
રાય ના હોય ઢોકળામાં, એ ખમણમાં હોય, ખમણમાં હોય એ કંઈ નથી.
રાય ધાણા ભાજી ક્યાં?
આ જો આ એવા છે જીવે ખાવા હોય તો ખાવ, મેન હોય કે જી હોય એ આપણે જી છે ને એમ થાય મગજમાં બે કા બનાવવું એટલે આપણે બનાવી નાખીએ.
એ તો મેન હોય. હમ
તલ નાખીને બનાવ્યા છે, ખાવાની જ મજા આવે કા મમ્મી?
હા, બહુ જ અસલ છે. હું તો એક ઢોકળું ખાઈ ગઈ ને જો બીજે ચાલુ કરી દીધા ખાવા. હાલો ખાવા.
હાલો તો બપોરા કરી લઈ. હાલો તો પૂણો એક થયો, આપણે ખાઈ લીધું, ભેહું નહીં નખાઈ ગયું. નવ શેરું વારો, શેરું તો ખાય નહીં, દાટી દે આખણી
ખાવા હાટું નથી કાંઈ કરતો.
ખાય પાવ ને
નાવા હાટું. એને ખાવું નથી ને પીવું નથી.
ના,
અને મારા પપ્પા જો ખાઈને આડે પડખે પડ્યા છે ને આમ બધી ભેહું ખાય છે બનસો ને.
ખવાય નાખો તો ખાય.
અને ઓલી બે જો હપીને ખાય ભેગ્યું. તો હાલો હવે
આ તમે કહો હમણાં છોકરો
હમ છોકરો ઓહરી ગયો.
આ ડીમ છે લાઈટ તમારે ખાવું
હાલો તો સાડા ચાર વાગી ગયા ને આપણે થોડુંક થોડુંક નહીં બહુ વધારે મોડું થઈ ગયું ઉઠવામાં.
એવું ઢોકળા
ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો હતા. ઢોકળા ખાવાના છે ઢોકળા,
આમાં ચટણી ના હોય?
ચટણી ના હોય. મારા પપ્પાને બધું પરફેક્ટ જોઈએ, કેમ ને દુકાન હોય. બોલો ચાલો તો નાસ્તો કરી લઈ.
ખાવું જ નથી.
પાછું દઈ દેજો.
હાલો તો નાસ્તો કરી લઈ. મારા જીથરા ઉડી ગયા હે ને માથું ઓરાવું તેલ નાખી દે ને મમ્મી.
તેલ નાખવાનો તો ટાઈમ નહીં મળે. હાલો ખાઈ લ્યો, ખાઈ લ્યો, જેને ખાવું હોય ફટાફટ.
ચાલો આવી જાવ ઢોકળા ખાવા. તૈલવાળા ઢોકળા બહુ મજા આવે ખાવાની. જો કેવું બેઠા બેઠા બે ખાય, જો એક ઉપર બેઠું પાણા ઉપર ને એક નીચે બેઠું. ઝીનકા ઝીનકા ચાર પાંચ બચ્ચા હે, કેવા બેઠા એ ભાગી ગયા. <laughs> આજ જો વાતાવરણ હે ને હાવ બદલી જ ગયું છે, તડકો જરાય નથી, સાંભળા જેવું થઈ ગયું. કાલ જે ઓલું પ્લેન ક્રેશ થયું ને આપણાથી ને જો કે જોવાય નહીં વીડિયો કે ફોટા કંઈ. કાલ સમાચારમાં સાંભળ્યું ને તો ખબર પડી બધાને કે આપણાથી તો જોવાય નહીં. ભાઈ મારે હું તો હાવ એવું કંઈ જોઈ ના શકું, એટલે હું બહુ જોઉં જ નહીં સમાચાર, નકર મન કિમે મંડે થવા હાવ પાછું હે ને ભૂલાય જ નહીં એમ એવું. અને સે એવું હાવ કેટલા બધા માણસ બિચારા મરી ગયા, નિર્દોષ કેટલા મરી ગયા. ભગવાન એને બધાને આત્માને શાંતિ આપે. એ હા હાલો તો ચાલો શેરુને જો ખીચ ચડે. હાલો તો હવે એવો રાવણાનો વારો.
મીઠા હે ખાટા?
રાવણા ખાઈને મીઠા હે, પાકેલ મીઠા હોય ને સેજ સેજ ખાટા. હા
ઓ ખટા શું નથી ખાતા.
એટલા બધા ખાટા નથી મારા પપ્પા જો હાવ
ધન ધન દ્વારકા
જો પાકી જાય ને પછી ફૂલ અસલ મીઠા લાગે એકદમ.
સામળિયા.
આ જો પવન નીકળે ને ઘાર્યું વાતાવરણ છે ને તે નીંદર જ આવ્યા રાખે. આખું કરવા માંડી નીંદર કરી કરી. જો માલ બાંધવાનું બધી બાજુ ચાલુ છે, એક આમ લઈને જાય છે, એક આમ લઈને જાય છે, અને એ મારી મમ્મી તો કપડાં. તડકો નથી ને સવારનું એમ થાય કે કેટલા વાગ્યા હોય ને કે ખબર ના પડે. હા ઝાડવા ને ઝાડવા જો પીપરો થાવ સુકાઈ ગયો, પાછો કોરાઈ જાય, વાંધો નહીં આવે. બાકી જો બધા ઝાડવા સુકાવા માંડ્યા હવે. અને હાલો આપણે એડિટિંગ ને એવું કરી પછી રસોઈનું ટાણું થઈ જાય, ભેહુંને આડું રહેવાનું હોય એવું બધું છે કામકાજ
તુવેર દાળ છે ઘરની.
છે. કંઈક બનાવશું બીજું. હું પૂરણપોળી શીખવાનું કેદુનું મન થાય મન છે ને કેદું નહીં એવું આમ પૂરણપોળી બનાવવાનું મન થાય. આ તો આખી એકેય પૂરી નથી બનાવી, એકેય પૂરી નહીં એ જ બનાવી હું એટલે શીખવી છે.
એ છે ને દાળ ગોતતી, પણ એ પાછું ઓલું કે ને કે મારા હાથમાં આવી જાય ને જે ડબલામાં ભરાઈ જાય ને કોથળી પાછી જડે નહીં.
હું દાળ ગોતી તને આ એવી રીતના હું મૂકી દે ને જડે જ નહીં મને કોઈ રીતે.
આગળ ઓલો મોટો ડબ્બો હે ને, મેં જોયું ને તેમાં તુવેર દાળ છે, બે વાર દાળ ભાત થઈને એટલી છે.
કેટલી છે? એટલી બધી છે? સરસ. તો એકવાર દાળ ભાત કર્યું ને એકવાર પૂરણપોળી બનાવી.
તમે ક્યાં દેહમાં વહો છો બીની?
અમે તો બરાબર જ વહી, પણ તમે એવી રીતના પોટલું મારીને મૂકી દે ને તો જડે નહીં. ઓકે
જો ડબલામાં ભરવું પડે ને જો બારી કોથળી રાખી તો ઉંદેડા ખાઈ ના જાય, પછી ઉંદેડા જેવા આપણે ના થઈ જાય ભેગા.
હાલો તો હવે છે ને આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ ને કે મારે પાછું ક્યાંય પુગાણ નહીં થાય, બધા પોતાનું કામ કરી લે ને હું રહી જાય વાહન. હાલો તો આ સાથે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.